અશાંતિવાળાને આ શાંતિ સહન ન થાય, સમજાય? અશાંતિવાળાને, ચંચળતા ભ્રાંતિવાળાને આ પરમ શાંતિ સહન ન થાય. એનું કારણ શું?
એ ચંચળતા ભ્રાંતિ જ એનું કારણ.
હે?
એનું કારણ ચંચળતા ભ્રાંતિ જ.
ના, પણ એ તો નથી, કાંઈ નથી, તો પછી એ
પણ એને માટે એ સાચું છે. એને એ જે ચંચળતા ભ્રાંતિ વાળો છે એને માટે તો ચંચળતા ભ્રાંતિ સાચી છે એવું કે એ બરાબર છે એવું લાગતું હોય એટલે.
એટલે એને એમાં અશાંતિ તો થાય ને, કારણ કે ન હોય એની અશાંતિ જ હોય એનો પર્યાય.
હા, પણ એને એ અશાંતિ
તો અશાંતિથી પછી શાંતિ તો જોવે ને,
જોઈએ જોઈએ.
તો પણ નથી જોતી. એટલે એનો અર્થ એમ કે વસીર કે છે બે ઘેટા લડે એમાં જે ઘેટું બળવાન હોય એ જ જીતે. તો અશાંતિ ઘેટું બળવાન અને પરમ શાંતિ ઘેટું
વિચારવું એવું ના બને. કાળે કરીને એ દેશમાં દેહાંત શિક્ષાવાળા લોકો નહીં મળતા ભૂખ્યો થયેલો એ વેતાલ ન્યાયની યુક્તિથી માણસો ખાવા માટે વિંધ્યાટવીમાંથી બીજા રાજાના નગરમાં આવ્યો. એ નગરમાં રાત્રે નગરના લોકોની ગુપ્ત હિલચાલ જોવાને માટે નીકળેલો તે નગરનો રાજા નજરે પડતા પેલા ઉગ્ર વેતાલે મેઘની ગર્જના જેવા ઘોર શબ્દથી તે રાજાને નીચે પ્રમાણે કહ્યું. વેતાલ બોલ્યો, હે રાજા, હું કે જે ભયંકર વેતાલ છું તેને તું હમણાં મળ્યો છે. તું ક્યાં જાય છે? આજ તું મારા ભોજન રૂપ થા. હવે તું મુવો જ છે.
પેલો શબ્દ શું હતો?
હું કે
નિરપરાધી. હું ન્યાય, સત્પુરુષો ન્યાયનું ત્યાંથી લ્યો. સત્પુરુષો
સત્પુરુષો ન્યાય ઉપર જ ધ્યાન રાખે છે.
પછી
કાળે કરીને એ દેશમાં દેહાંત શિક્ષાવાળા લોકો નહીં મળતા ભૂખ્યો થયેલો એ વેતાલ ન્યાયની યુક્તિથી માણસો ખાવા માટે વિંધ્યાટવીમાંથી બીજા રાજાના નગરમાં આવ્યો.
બરાબર બરાબર.
એ નગરમાં રાત્રે નગરના લોકોની ગુપ્ત હિલચાલ જોવાને માટે નીકળેલો તે નગરનો રાજા નજરે પડતા પેલા ઉગ્ર વેતાલે મેઘની ગર્જના જેવા ઘોર શબ્દથી તે રાજાને નીચે પ્રમાણે કહ્યું.
વેતાલ બોલ્યો, હે રાજા, હું કે જે ભયંકર વેતાલ છું તેને તું હમણાં મળ્યો છે. તું ક્યાં જાય છે? આજ તું મારા ભોજનરૂપ થા, હવે તું મુવો જ છે. રાજા બોલ્યો, હે રાક્ષસ, તું અન્યાય કરીને બળાત્કારથી મને ખાઈ જશે તો તારું માથું હજાર ટુકડા થઈને ફાટી પડશે, એમાં કશો સંશય નથી. વેતાલ બોલ્યો, હું તને અન્યાયથી નહીં ખાઉં. એક ન્યાયની વાત તને કહું છું તે સાંભળ. તું રાજા છે તેથી તારે યાચક લોકોની સઘળી આશાઓ પૂરવી જ જોઈએ. તો તારાથી બને તેવી એક માંગણી હું કરું છું તે તું પૂરી કર. હું જે જે પ્રશ્નો કરું તેના યથાર્થ ઉત્તરો તારે આપવા. કયા સૂર્યના કિરણોમાં બ્રહ્માંડો ઝીણા ત્રસેણો રૂપે છે? કયા પવનમાં મોટા મોટા આકાશોની રજો સ્ફુરે છે? સેંકડો વાર અને હજારો વાર સ્વપ્નમાંથી બીજા સ્વપ્નોમાં જતો કયો પુરુષ એક પછી એક સ્વપ્નમાંથી આવેલા પહેલા સ્વપ્નને જૂઠું સમજીને બીજું સાચું સમજે અને વળી બીજાને જૂઠું સમજીને તે પછીનાને સાચું સમજે અને છતાં પણ તેઓને પ્રકાશ આપનારા સ્વચ્છ રૂપને તે છોડતો નથી? જેમ કેળના થાંભલાને અંદર જોતા વારંવાર એક પછી બીજું પડ મળ્યા કરે છે.
અહીં પ્રકાશ શબ્દ આવ્યો
પ્રકાશ આપનારા સ્વચ્છ.
એટલે શુદ્ધ તત્વ પ્રકાશ છે એમ. આપણે એમ તત્વ કહીએ છીએ એ શું છે? તો એ પ્રકાશ છે. અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. પ્રકાશ શબ્દ આવ્યો. પ્રકાશને છોડતો નથી એટલે એ પુરુષ કયો છે? તો એ પુરુષ પ્રકાશ છે. એટલે આપણે જે કહીએ છીએ એ કેવળ પ્રકાશ, આખો પ્રકાશ, અનંત પ્રકાશ, પૂર્ણ પ્રકાશ, અખંડ પ્રકાશ.
જેમ કેળના થાંભલાને અંદર જોતા વારંવાર એક પછી બીજું પડ મળ્યા કરે છે, તેમ જગતની અંદર પણ જોતા વારંવાર એનો એ જ પદાર્થ મળે એવો અણુ સૂક્ષ્મ પદાર્થ કયો છે? પોતાના સૂક્ષ્મપણાને નહીં છોડતા કયા અણુની આગળ બ્રહ્માંડ, આકાશ, પ્રાણીઓનો સમૂહ, સૂર્યમંડળ અને મેરુ એ સર્વ અત્યંત અણુ છે?
ફરીથી.
પોતાના સૂક્ષ્મપણાને નહીં છોડતા કયા અણુની આગળ બ્રહ્માંડ, આકાશ, પ્રાણીઓનો સમૂહ, સૂર્યમંડળ અને મેરુ એ સર્વ અત્યંત અણુ છે? પરમ અણુપણું ધરાવનારા અને અવયવ વિનાના છતાં પણ સર્વત્ર વ્યાપ્ત રહેનારા કયા પદાર્થના શિલાના ગર્ભ જેવા ઘાટા ગર્ભમાં આ ત્રૈલોક્ય ઘાટી મજ્જારૂપ છે?
ફરીથી.
પરમ અણુપણું ધરાવનારા અને અવયવ વિનાના છતાં પણ સર્વત્ર વ્યાપ્ત રહેનારા કયા પદાર્થના શિલાના ગર્ભ જેવા ઘાટા ગર્ભમાં આ ત્રૈલોક્ય ઘાટી મજ્જારૂપ છે? દેહાદિકને આત્મા માનનારા અને તેથી મર્યાદા વિનાના આત્માને વિશે મર્યાદાનું આરોપણ કરીને તેનો ઘાત કરનારા હે રાજા, જો તું આ મારા 6 પ્રશ્નોના યથાર્થ ઉત્તરો નહીં આપે તો તને અહીં જ ફળની પેઠે ગળી જઈને પછી જેમ કાળ બળાત્કારથી આવી પહોંચી જગતને ગળી જાય છે તેમ હું પણ બળાત્કારથી આવી પહોંચી તારા દેશની પ્રજાને પણ ગળી જઈશ. શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણમાં નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધનો વેતાલ પ્રશ્ન નામનો સર્ગ 70મો સમાપ્ત. સર્ગ 71મો, વેતાલના પ્રથમ પ્રશ્નનો ઉત્તર. આ 71મા સર્ગમાં બ્રહ્માંડ વગેરેની ફળપણાની તથા વૃક્ષપણા આદિ કલ્પનાઓથી વિસ્તારપૂર્વક વેતાલના પહેલા પ્રશ્નનું સમાધાન કરવામાં આવશે.
ફરીથી.
આ 71મા સર્ગમાં બ્રહ્માંડ વગેરેની ફળપણાની તથા વૃક્ષપણા આદિ કલ્પનાઓથી વિસ્તારપૂર્વક વેતાલના પહેલા પ્રશ્નનું સમાધાન કરવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, હે રામચંદ્રજી, એ પ્રમાણે વેતાલના વચન સાંભળીને પ્રશ્નોના ઉત્તરો આપવા માટે હસીને દાંતના કિરણોથી પોતાના વસ્ત્રોને ધોળા કરી દેતો તે રાજા નીચે પ્રમાણે બોલ્યો. રાજા બોલ્યો, હે વેતાલ, બ્રહ્માંડ નામનું એક ફળ છે જે માયા રહેતા સુધી જૂનું થતું નથી. તેને એકાએક કરતા 10 ગણા વધારે 5 મહાભૂત, મહાતત્વ અને પ્રકૃતિની છાલો છે, જેમાં એવા એવા હજારો ફળો રહેલા છે. એવી અત્યંત ઊંચી અને ચપળ પલ્લવો કૌંસમાં ભુવનો વાળી એક મોટી શાખા કૌંસમાં પંચીકૃત મહાભૂત છે, જેમાં એવી એવી હજારો શાખાઓ છે એવું અને નજરે પડે નહીં એવું વિશાળ આકારવાળું એક મોટું વૃક્ષ ગંધ તન્માત્રા છે, જેમાં એવા એવા હજારો વૃક્ષો છે અને એવું અને અનંત વૃક્ષોના સમુદાયવાળું એક અત્યંત મોટું વન રસ તન્માત્રા છે, જેમાં એવા એવા હજારો વનો છે એવો અને સર્વત્ર ભૂરા આકારવાળો એક મોટો પર્વત રૂપ તન્માત્રા છે, જેમાં એવા એવા હજારો પર્વતો છે એવો અને મોટી મોટી કોતરોવાળો એક અત્યંત વિશાળ દેશ સ્પર્શ તન્માત્રા છે, જેમાં એવા એવા હજારો દેશો છે એવો અને મોટા મોટા નદો અને નદીઓવાળો એક મોટો દ્વીપ શબ્દ તન્માત્રા છે, જેમાં એવા એવા હજારો દ્વીપો છે એવું અને વિચિત્ર રચનાઓવાળું એક મોટું પૃથ્વીનું પીઠ હિરણ્યગર્ભ છે, જેમાં એવા એવા હજારો પીઠો છે એવું અને મોટા આડંબરવાળું એક અતિ વિશાળ ભુવન કૌંસમાં ભૂત તથા ભવિષ્ય એ અનંત હિરણ્યગર્ભોવાળી તન્માત્રાઓનો સમૂહ કૌંસ છે, જેમાં એવા
ફરીથી, ફરીથી.
લાસ્ટ શબ્દ સ્પર્શ રૂપ, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ પછી.
મોટા આડંબર, જેમાં એવા એવા હજારો દ્વીપો છે એવું અને વિચિત્ર રચનાઓવાળું એક મોટું પૃથ્વીનું પીઠ હિરણ્યગર્ભ છે, જેમાં એવા એવા હજારો પીઠો છે એવું અને મોટા આડંબરવાળું એક અતિ વિશાળ ભુવન ભૂત અને ભૂત તથા ભવિષ્ય એ અનંત હિરણ્યગર્ભોવાળી તન્માત્રાઓનો સમૂહ છે, જેમાં એવા એવા હજારો ભુવનો છે એવું આકાશના પીઠના જેવું પ્રચંડ એક મોટું અંડ કૌંસમાં કલ્પોના કાળોનો સમૂહ છે, જેમાં એવા એવા અંડોરૂપી હજારો કરંડિયાઓ છે એવો એક ગતિ વિનાનો અને ઘણા જળવાળો સમુદ્ર મહાબ્રહ્મા છે, જેમાં એવા એવા લાખો સમુદ્રો ઝીણા તરંગ જેવા લાગે છે એવો એક પોતાના વિલાસોથી ભરપૂર મહાસાગર મહાવિષ્ણુ છે. એવા એવા હજારો મહાસાગરો જેના ગર્ભમાં સમાઈ ગયા છે એવો એક અત્યંત ઊંચો અને ભરપૂર આકારવાળો કોઈ પુરુષ મહારુદ્ર છે. એવા એવા લાખો પુરુષો જેના હૃદયમાં સમાયેલા છે એવો એક સઘળી સત્તાઓમાં પ્રધાન પરમ પુરુષ શબલ બ્રહ્મ છે. એવા એવા હજારો મહાપુરુષો જેના મંડળમાં રૂંવાટાના સમૂહોની પેઠે સ્ફુરે છે એવો એક મોટો સૂર્ય પરમાત્મા છે. આત્મદ્રષ્ટિ વગરની બીજી દ્રષ્ટિઓમાં જે કોઈ આ અસંખ્ય કલ્પનાઓ છે તે સઘળી એ સૂર્યના કિરણો છે. એ સૂર્યના કિરણોમાં આત્મદ્રષ્ટિ વગરની બીજી દ્રષ્ટિઓમાં જે કોઈ આ અસંખ્ય કલ્પનાઓ છે તે સઘળી એ સૂર્યના કિરણો છે.
ફરીથી આત્મદ્રષ્ટિ,
એ સૂર્યના કિરણોમાં બ્રહ્માંડો ત્રસરેણુઓ રૂપ છે. એ મેં કહેલો ચૈતન્યરૂપી સૂર્ય આ સઘળા દ્વૈતનો પ્રકાશ કરે છે. જ્ઞાન માત્ર સ્વરૂપવાળો અને સર્વને સત્તા તથા પ્રેરણા આપનારો એ જ પરમ સૂર્ય છે. તેના કિરણોમાં આ સઘળા બ્રહ્માંડોના દેખાવો ત્રસરેણુઓ રૂપ છે. જેમ સૂર્યની પ્રભાથી આ દિવસોની લક્ષ્મીઓ થાય છે તથા પ્રકાશે છે, તેમ એ જ્ઞાન માત્ર પરમ સૂર્યની સત્તાથી આ જગતની લક્ષ્મીઓ થાય છે તથા પ્રકાશે છે.
એનો અર્થ એ થાય કે પરમાત્મા એટલે જે પૂર્ણ તત્વ કીધું, પૂર્ણ સત્ય કીધું, એટલે પૂર્ણ ચૈતન્ય અને પૂર્ણ જ્ઞાન કીધું, એ પૂર્ણ પરમાત્મા છે, પૂર્ણ બ્રહ્મ પરમાત્મા. તો એનો અર્થ એ થાય કે જ્યાં કાંઈ નથી એવો આભાસ, ત્યાં જે કેવળ જ્ઞાન છે અને એમાં કાંઈ નથી, એવો આભાસ કાંઈ નથી, એ કેવળ પરમાત્મા છે, એવો અર્થ થાય. એટલે પરમાત્માનું સ્વરૂપ અહીંયા વશિષ્ઠ કેવળ જ્ઞાન રૂપે વર્ણવે છે. જેમ સૂર્ય છે કેવળ પ્રકાશ છે, એવી રીતે પરમાત્મા સૂર્ય છે, એને ચૈતન્ય સૂર્ય કહે છે અને એને જ્ઞાન સૂર્ય કહે છે. એટલે પરમાત્મા, ચૈતન્ય અને જ્ઞાન એ ત્રણે પર્યાય છે. તો અહીંયા આ કાંઈ નથી એવો આભાસ છે ત્યાં, જ્યાં સરળ શ્રવણ થાય છે ત્યાં, સમજાય? હવે દીના પ્રભુએ કાલે કીધું એ પ્રમાણે પેલા પરમાનંદ સ્વામી એમ કીધું કે તત્વજ્ઞાન છે તે એની ઉપર પછી કોઈ એ નથી, સંગમ સ્થાન કે કાંઈ પણ. તો એ પણ અહીંયા વસિષ્ઠ એમ કે છે કે પામર દ્રષ્ટિ, યૌક્તિક દ્રષ્ટિ અને તત્વદ્રષ્ટિ પણ નથી અને તત્વ જ છે. તો તત્વ જ કેવું હોય તો પરમાત્મા જ છે, અને પરમાત્મા કયો તો એ ચૈતન્ય છે એ પણ પરમાત્મા છે અને જ્ઞાન છે એ પણ પરમાત્મા છે. તો અહીં હવે કાંઈ નથી એવું જ્ઞાન, આ કાંઈ નથી એવું એપિયરન્સ, તો એ કાંઈ નથી અને જ્ઞાન છે તો એ જ ચૈતન્ય છે અને એ જ પરમાત્મા છે. Here and now at this very moment, એને અત્યારે જ અને આ ક્ષણે જ કાંઈ નથી એવું એપિયરન્સ આખું આજે અનંત બધું ગણાવ્યું એપિયરન્સ, રુદ્ર સુધી કે સમજાય છે કે નહીં, એમ સબલ બ્રહ્મ સુધી, ઈશ્વર સુધી, તો એ કાંઈ એને જે સત્તા પ્રકાશ આપે છે એ આ બધું કિરણો કીધા અને પરમાત્માને સૂર્ય કીધો અને એ પરમાત્મા સૂર્યને ચૈતન્ય સૂર્ય કીધો, એને જ જ્ઞાન સ્વરૂપ કીધો. તો આખું કાંઈ નથી એવું એપિયરન્સ કાંઈ નથી અને જે કેવળ જ્ઞાન છે તો એ જ કેવળ ચૈતન્ય છે અને કેવળ પરમાત્મા છે. સમજાય? તો આત્મજ્ઞાન અને બ્રહ્મ વિદ્યાનો પ્રકાશથી અર્થ આ થાય કે અહીંને અત્યારે જ, here and now at this very moment, અહીંને અત્યારે આ જ ક્ષણે જે આ સર્વ એને જ પ્રકાશ કીધું, પ્રકાશ પણ કીધું. તો આ સર્વ જે પ્રકાશ છે, જેમ કે સૂર્યનારાયણ ભગવાન, તો આ સર્વ જે પ્રકાશ છે તો એ પ્રકાશ જ આખા એપિયરન્સને સત્તા પ્રકાશ આપે છે, પણ એપિયરન્સ રૂપે જ. આખો મહાસાગર આખા મોજાને સત્તા પ્રકાશ આપે છે, પણ એ એપિયરન્સ રૂપે જ, અને આખો મહાસાગર જ સત્તા પ્રકાશ છે. એમ આખો પરમાત્મા છે, આખું ચૈતન્ય છે, આખું જ્ઞાન છે, એ જ સત્તા પ્રકાશ છે, અને આખું એપિયરન્સ છે એ આભાસ માત્ર છે, એટલે કાંઈ નથી. તો હવે અહીંયા એમ કહો કે ચિદાકાશ અને આભાસ મિક્સ થઈ ગયા છે, તો ચિદાકાશ જ છે ને, આ આભાસ નથી. તો એ જેમ સૂર્ય છે એ પોતામાં પોતાથી જ સૂર્ય જણાય છે અને પોતાથી જ પોતામાં રાત્રિનો અંધકાર નથી એમ જણાય છે, એમ આ પરમાત્મા સૂર્ય, ચૈતન્ય સૂર્ય જે પ્રકાશ છે, જે જ્ઞાન છે, એ પોતાથી જ પોતામાં જણાય છે અને પોતાથી જ પોતામાં આખું કાંઈ નથી એવું એપિયરન્સ કાંઈ નથી એ પણ જણાય છે. તો એવો જે રહ્યો હોય તો એપિયરન્સ દ્રષ્ટિવાળાને એપિયરન્સ ભાસતો હોય, પણ એમાં એપિયરન્સ કાંઈ જ ન હોય. અને પરમાત્મા સૂર્ય તો ચૈતન્ય સૂર્ય, જ્ઞાન સૂર્ય, જ્ઞાન પ્રકાશ એ તો પોતાથી જ જણાય છે અને પોતામાં તો કાંઈ નથી, એવું એપિયરન્સ કાંઈ જ નથી. તો એ ભલે એપિયરન્સ દ્રષ્ટિવાળાને એપિયરન્સ દેખાય, પણ એ પરમાત્મા સૂર્ય જ છે, એ ચૈતન્ય સૂર્ય જ છે, એ પ્રકાશ જ છે અને જ્ઞાન જ છે. તો હવે એ બોલતો હોય તો એમાં તો કોઈ બોલતું નથી, પ્રકાશે બોલતો નથી અને કાંઈ નથી એવો આભાસ બોલતો હોય તો એ કાંઈ નથી. તો એને કેવી રીતે ડિટેક્ટ કરવો કે આ પરમાત્મા સૂર્ય છે, ચૈતન્ય સૂર્ય છે, જ્ઞાન સૂર્ય છે, પ્રકાશ સૂર્ય છે? તો બોલવું તો એમાં છે નહીં, અને માણસ તરીકે, સામાન્ય માણસ તરીકે દેખાવું એ પણ એમાં નથી. તો પછી જેમ બધા સાત ખંડના 800 કરોડ અથવા ભૂત વર્તમાન ભવિષ્યનો કોઈ પણ માણસ હોય, ગમે તે હોય, તો કેવી રીતે ઓળખે કે આ પરમાત્મા સૂર્ય છે, આ બીજું કોઈ નથી, બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી, આખો આભાસ કાંઈ નથી અને આખો પ્રકાશ બધું જ છે. તો એમાં તો વિચારવાની શબ્દ જ નથી, પરાપશ્યંતી મધ્યમાં વૈખરી નથી, એમાં તો અજ્ઞાન જ્ઞાન વિજ્ઞાન નથી, અજ્ઞાન જ્ઞાન નથી, બંધ મોક્ષ નથી, એ પરમપદ જ છે. તો એ તો બોલે તો પરમપદ ના હોય.
આખો અનંત મહાચૈતન્ય પ્રકાશ પોતે પ્રકાશે, પછી એ વાણીથી પ્રકાશ કરે છે અને એ સામાન્ય માણસ જેવો દેખાય છે એવું લાગતું હોય છતાંય એ આખો અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા પોતે જ છે. એ કેવી રીતે? તો આખો અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા પોતે વાણીથી ઉચ્ચારણ કરે તો એ વાણી પ્રકાશમાં એટલી બધી પૂર્ણ છે કે એ વાણી જેવો ભાગ જુદો પડી જાય એવું નથી હોતું, અથવા એ વાણીમાં કોઈ દ્રશ્યની કે કોઈ સાપેક્ષતા, પરિચ્છિન્નતા એવી કોઈ ભ્રાંતિનું ભેળસેળ નથી હોતું. એટલે એ વાણીને ખાલી શબ્દથી વાણી કહેવાનું થયું, બાકી એ પ્રકાશ પોતે જ સ્વયં પ્રકાશ છે, એ જ છે. પછી બીજું કે એ સામાન્ય માણસ જેવો દેખાય એવું એ માણસ બોલે છે અને અમને સંભળાય છે એવું લાગતું હોય તો એ પ્રકાશ એટલો બધો એબ્સોલ્યુટ છે કે એમાં કોઈ પરિચ્છિન્નતાવાળો કોઈ આકારનો ભ્રમ, કંઈ જુદું બીજું સમષ્ટિ ભ્રમ કંઈ નથી, અને આખો પ્રકાશ પોતે પોતે જેવો છે જે છે એવો જ પ્રકાશે છે. એમાં પોતાનું પ્રકાશવાપણું છે એવું કહેવાનું પણ નથી હોતું, એટલું બધું પૂર્ણ હોય. એટલે વાણી આકારનો સામે સામાન્ય વ્યક્તિ આકારનો ભ્રમ એવું કોઈ આ પ્રકાશમાં પોતે એબ્સોલ્યુટ છે, એમાં કાંઈ નથી, ચિદઘન છે. એ સૂર્યના કિરણોમાં બ્રહ્માંડો ત્રશ્રેણુઓ રૂપ છે. એ મેં કહેલો ચૈતન્યરૂપી સૂર્ય આ સઘળા દ્વૈતનો પ્રકાશ કરે છે. જ્ઞાન માત્ર સ્વરૂપવાળો અને સર્વને સત્તા તથા પ્રેરણા આપનારો એ જ પરમ સૂર્ય છે. તેના કિરણોમાં આ સઘળા બ્રહ્માંડોના દેખાવો.
પ્રેરણા એટલે કાંઈ નથી એવા એપિયરન્સ સાપેક્ષ જો કાંઈ પણ કાંઈ નથી એવું કાંઈ ઘટતું હોય તો એમાં એમ કહેવામાં આવે છે કે જેવી સર્વાંતર્યામીની પ્રેરણા એવું કહેવામાં આવે. એટલે ત્યાં આગળ પ્રકાશ ઉપર કોઈ આરોપ થઈ શકતો નથી, કારણ કે કાંઈ નથી એવા આભાસનો પ્રશ્ન હોય, આનું શું કરવું, જેમ સર્વાંતર્યામીની પ્રેરણા થાય એમ કરો, યોગ્ય લાગે તેમ કરો, તો કાંઈ પણ થાય તો એમ પ્રકાશને પરમાત્માને ન કહી શકે તમે કીધું એટલે થયું, તમે કર્યું એટલે થયું, એટલે એનો ભોગ તમારે ખાતે આવે. એ પરમાત્મા સૂર્ય ઉપર આરોપ ન થાય કે એમાં હવાલો ન થાય. જેવી સર્વાંતર્યામીની પ્રેરણા, તો કે આ તો સર્વાંતર્યામીની પ્રેરણા થઈને પરમાત્માની પ્રેરણા થઈને આ કર્યું બરાબર ન થયું. પૂછનાર કોણ છે? જેને કરવું છે કોણ છે? આભાસ. કાંઈ નથી એવો આભાસને, તો કાંઈ નથી એવો આભાસ એનો આરોપ પરમાત્મા સૂર્ય ઉપર ન થાય કે પરમાત્મા સૂર્ય જ છે ને કાંઈ નથી એવો આભાસ કાંઈ નથી, સમજાય છે કે નહીં? તો કાંઈ પણ થાય સીધું કે ઉલટું, સમજાય? સીધું કે ઊંધું, તો એમ કે આ તો પરમાત્માની પ્રેરણાથી એટલે સીધું થયું અથવા ઊંધું થયું, કાંઈ થયું જ નથી એટલે સીધું થયું નથી ઊંધું થયું નથી. અને છતાં કાંઈ નથી થયું એવું કોઈ હોય, હું આ છું ને કાંઈ નથી એવો હું આ થયો છું, અને કાંઈ નથી એવું મને આમ થયું છે, અને કાંઈ નથી એવું મારું આ ઊંધું કે સીધું થયું છે, તો એ કાંઈ થયું જ નથી. અને અમે પોતે જ કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા જ છીએ. સમજાય? કેવળ એટલે હવાલો સર્વાંતર્યામી એટલે પરમાત્મા ઉપર ના નખાય. ક્લિયર થાય છે? કારણ કે જો કાંઈ નથી એવું, જો કાંઈ નથી એવું રહ્યું હોય તો પરમાત્મા સૂર્ય છે જ. અને પછી કાંઈ નથી એવું હું, અને કાંઈ નથી એવું કરવું, અને કાંઈ નથી એવું ઊંધું, કાંઈ નથી એવું સીધું, એ કાંઈ છે જ નહીં.
સમજાય કે નહીં? નરસિંહ મહેતામાં દ્વૈત છે, આભાસથી છે કે સુખ દુઃખ મનમાં ના આણીએ ઘટ સાથે રે ઘડિયા, ટાળ્યા તે કોઈના નવ ટળે રઘુનાથના જડિયા. તે દ્વૈત નથી? બધું કાંઈ નથી એવો આભાસનું જ છે, નથી? જાગીને જોઉં તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. તો એ દ્વૈત છે કે હું ઊંઘું જાગવું છે જ નહીં, અને જગત નથી એવું નથી, અટપટા ભોગ ભાસે એવું નથી, અને અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. છે કે નહીં? નથી? હવે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે જગત, જુજવે રૂપે અનંત ભાસે, તો દ્વૈત નથી? આમ લાગે એમ કે આખું એક જ છે શ્રીહરિ એમ, પણ એ ભાસે તો કોને ભાસે? અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે, એટલે એક તો અખિલ બ્રહ્માંડ અને એક શ્રીહરિ અને એક જુજવે રૂપે અનંત ભાસે, કેટલી આઈટમ થઈ? અને આવું જેને લાગ્યું એ નરસિંહ મહેતા. સમજાય કે નહીં? તો બધું દ્વૈતાદ્વૈત એવું નથી લાગતું? અને અખંડ પરમાત્મા, અખંડ પ્રકાશ પરમાત્મા, અખંડ પરમાત્મા સૂર્ય, અખંડ ચૈતન્ય સૂર્ય, અખંડ જ્ઞાન, અખંડ પ્રકાશ, તો એમાં આ બધું એના સંબંધી કાંઈ નથી. હવે એપિયરન્સનું કાંઈ છે? એના સંબંધી કાંઈ કહેવું, વિચારવું કે જાણવું કે જોવું કે અનુભવવું કે કરવું કે રહેવું, એવું કંઈ છે? અમે પોતે જ કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા જ છીએ. છે ને?